ગઈકાલે એ.એફ.આઈ ફેડરેશન દ્વારા વર્લ્ડ એથ્લેટિક્સ કિડ્સ ડે મનાવવામાં આવ્યો હતો, જેમાં એ.એફ.આઈ ફેડરેશન દ્વારા રનિંગની કોમ્પિટિશન યોજાઈ હતી. એ.એફ.આઈ ફેડરેશન દ્વારા ગઈકાલે વર્લ્ડ એથ્લેટિક્સ કિડ્સ ડે મનાવવામાં આવ્યો. ગુજરાતમાં ઇલેક્શન હોવાથી આજરોજ એ.એફ.આઈ ફેડરેશન દ્વારા રનિંગની કોમ્પિટિશન યોજાઈ હતી, જ્યારે વડોદરામાં આજરોજ માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે રનિંગની કોમ્પિટિશન યોજાઈ હતી, જેમાં અલગ અલગ કેટેગરીમાં ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ, જેમાં નવ બાળકો સિલેક્ટ થયા હતા. તમામ વિજેતાઓને એ.એફ.આઈ દ્વારા મેડલ, સર્ટિફિકેટ તથા પુરસ્કાર આપવામાં આવશે. જ્યારે જ્યાં ઉપસ્થિત કોચ આર.એસ. રંધાવા, એસએજીના કોચ રાહુલ સર, આસિસ્ટન્ટ કોચ વૈભવ ચૌહાણ તથા મોટી સંખ્યામાં બાળકો ઉપસ્થિત રહ્યા હતા.
Competition world kids athletic day था, उसके लिए हमने आज पार्टिसिपेट बच्चों को करवाया और ज़्यादा से ज़्यादा बच्चे इसमें पार्टिसिपेट करें और वो अच्छा हुआ कि हमारे 40 से 50 बच्चे जो पार्टिसिपेट किया और एज ग्रुप के हिसाब से बहुत अच्छा रिजल्ट भी रहा बच्चों का। और हम चाहते हैं कि आगे आने वाले जो कंपटीशन है, बहुत अच्छा करेंगे बच्चे इसमें और हम भी उनको बच्चों को सपोर्ट करेंगे, जो आगे आए बच्चे और नया टैलेंट भी इससे सर्च हो।